Welcome back. Dhurandhar ફિલ્મમાં સમાવાયેલા વિવાદાસ્પદ ડાયલોગને લઈને ગુજરાતના Baloch સમાજે ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો. ગીર સોમનાથ જિલ્લાના Baloch samaj દ્વારા આ મુદ્દે આવેદનપત્ર તૈયાર કરી ડેપ્યુટી કલેક્ટર મારફતે પ્રધાનમંત્રીને પાઠવવામાં આવ્યું છે. આ ઉપરાંત સમાજના આગેવાન દ્વારા વેરાવળ પોલીસને પણ અરજી આપવામાં આવી છે. ફિલ્મ પર પ્રતિબંધ મૂકવાની માંગ સાથે Baloch સમાજે જણાવ્યું છે કે આ ડાયલોગ સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડે છે. સમાજે ચેતવણી આપી છે કે જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આગામી સમયમાં વધુ કડક વિરોધ કરવામાં આવશે.
સમાજના આગેવાનો દ્વારા હિન્દી ચલચિત્ર એટલે કે ફિલ્મ Dhurandhar વિરુદ્ધ જે અમારા સમાજની લાગણી દુભાઈ એવા શબ્દનો પ્રયોગ કર્યો છે, સંજય દત્ત કે જેણે પાકિસ્તાની પોલીસ ઓફિસરનો રોલ ભજવી અને અમારી સમાજને બદનામ કરવાની અને લાગણી દુભાઈ એવા શબ્દોનો પ્રયોગ કર્યો છે, એ અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ભારત સરકારના સેન્સર બોર્ડને અમે આવેદનપત્રના માધ્યમથી જે રજૂઆત કરી છે પ્રાંત સાહેબને, ભારત સરકારના સેન્સર બોર્ડને આ ફિલ્મ વિરુદ્ધ નોટિસ આપી અને ફિલ્મ પર પ્રતિબંધ મૂકવાની અમે માંગણી કરીએ છીએ. અમે જરા પણ ચલાવીને લઈએ. કોઈ પણ ફિલ્મ હોય કે કોઈ પણ સમાજની લાગણી દુભાઈ એવા શબ્દનો પ્રયોગ કોઈ પણ ડાયરેક્ટરે કે ફિલ્મ એડિટરે કે નિર્દેશક.